નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. chitrakootdham talgajarada ખાતે moraribapu ની ઉપસ્થિતિમાં santwani_sanman_karyakram યોજાયો હતો. moraribapu ના હસ્તે ભજનિક પરસોત્તમપુરી ગોસ્વામી, ભક્ત કવિ ગેમલદાસજી વતી તેમના પ્રતિનિધિ તબલાવાદક રમેશપુરી ગોસ્વામી, વાદ્યવાદક ધીરજસિંહ અબડા, મંજીરાવાદક હર્ષગીરી ગોસ્વામીનું સંતવાણી એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં moraribapu એ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
વધારે વિધાઓ આમાં ભળે એને પણ આવકારીશું. લુપ્ત થઈ હશે વિધાઓ એને પણ વંદન કરીને, પરંતુ કેન્દ્રમાં ભજન છે. મને એવું સમજાયું છે કે એક સાધુના બાળક તરીકે કે આ ભજન છે એ નવ પ્રકારના પ્રમાણો આપણામાં પરિચિત કરાવે છે એવું સમજાય. ભજનાનંદી મહાપુરુષોને જોઈને, ગવાતા ભજનો દ્વારા, લખાતા ભજનો દ્વારા એનું ચિંતન. અહીંયા પણ આપણે એક બેઠક સાંજની એવી રાખતા હતા કે ભજન ઉપર વિદ્વાનો પોતપોતાનો અભ્યાસ, પોતપોતાની અનુભૂતિઓ, અનુભવ રજૂ કરતા હતા. પણ મને એવું સમજાયું છે આ બધું સાંભળીને, જોઈને અથવા તો ભજનાનંદી મહાપુરુષોના દર્શન કરીને, પહેલી વસ્તુ કે જેના જીવનમાં કેન્દ્રમાં ભજન છે એને કોઈનો ભય નથી.
santwani_sanman_karyakram બાદ સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નામી કલાકારોએ ભજનની રંગત જમાવી હતી.